તાલુકામાં એક આ એવોર્ડ એટલે સમસ્ત કોળી સમાજ દ્વારા જો મળતો હોય તો એથી વિશેષ એક પોરબંદરનું આપણું કોળી સમાજને નામ તો એક જબરજસ્ત ગૌરવ કહેવાય. ઇતર સમાજની હરોળની અંદર એથી આજે આપણે એક કદમ આજે આગે છે. ખરેખર છે, એક કદમ આજે આપણે એક છે ઇતર સમાજ કરતાંય કે આપણા સમાજના એક વરિષ્ઠ મહાપુરુષનું જેને ભીષ્મ પિતા તરીકે જેની વર્ણન કરવામાં આવી છે, જેના જીવનનો ઉત્સવ ભગવાનજી કાળાનો આ જે જીવનનો ઉત્સવ આપણે મનાવ્યો છે. ધન્યવાદ છે. 97 વર્ષની ઉંમરે આટલું કહીને એના પૂજ્ય કુટુંબીજનોને મા ભગવતી એવી પ્રેરણા આપે કે ભગવાનજીભાઈનું બિરુદ હંમેશા કાયમ માટે એનો પરિવાર યાદ રાખે. અસ્તુ, ધન્યવાદ. પાયાથી જમીન લઈ દેનાર અને છેક ઉદ્ઘાટન લગન તમામ ભગવાનજી કાળાની જવાબદારી. એક વડલા રૂપી અમારો સમાજ જેને માની રહ્યો છે ચોવડિયા કોળી સમાજ. ત્યારબાદ બીજું પરમાર ગ્રુપ ચોવડિયા કોળી સમાજની વાળી, એ એક જબરજસ્ત આયોજન. ત્યારે પણ ભગવાનજીભાઈએ જ્યાં પોતાની હેલું ત્યાં દરેક આગેવાનને કહી સરભરા કરી અને એક સમાજની વાડી ઊભી. ત્રીજું કામ 27/10/96માં જે સોલરિયમમાં જે વેલનાથ દાદાનું મંદિર આવેલું છે તે જમીન સમસ્ત કોળી સમાજના નામની પોતે લીધી અને જીવીબેન શિયાળના પ્રમુખ સ્થાને અને એના હાથે ઉદ્ઘાટન કરીને એ પણ મિલકત આપણા સમસ્ત કોળી સમાજની છે ભગા દાદા, વ્યક્તિગત નથી, ખરેખર છે. એમાં પણ ભગવાનજીભાઈનું યોગદાન અને એમાં ભાઈ ડૉક્ટર ઈશ્વર ભરડા, રાજકવિ બામણિયા, બાપભાઈ ચૌહાણ.